જય પ્રભુ સભાવાળું. ગોમે ગોમના મારા દેવના મુઘા મેમનું ભૂ ભગતું પાવળિયું હતન ભુવા ગવૈયું. ખૂબ ખમા વેળાય છે ભાઈ, મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ છું ભાઈ. તે આ છે ભાઈ, જે જે વસ્તી મારા દેવના વિશ્વાએ પલોઠી વાળીને બેઠી છો એનું આયોનું પન્નમ રહ્યો ઓય મારા દેવનો મને હાથ જોડ્યાનું પન્નમ મારો બાર બીજનો ધણી રાખશે સ્વભાવવાળું. તે કાળું ભુવા, તમારું નોમે કાળું છે, મોતારે મુને કાળું હીરાની બત્રીસી માતા છું. અન આ વેળાએ છે ભાઈ, મારા ગોગા શિકોતરના વાયક આ મારી વસ્તીના ભાવે તર ખમા કેવા આવી છું. તો ખમા કોણ ભગવાન ખોટ નહીં રાખા, હું મારા મેલડીના ભગવાન બોલું છું તારે. તે વેળાએ છે ભાઈ, દરેકનો મજા. મારી ગાય કુંવાસી બેન દીકરીઓ આ વેળાએ છે ભાઈ, હું મુનના કાળુ રાવણની બત્રીસી માતા ખમા કુશું છે ભાવાળું. તે આ સાઉન્ડ આ રીધમે આ લાઈવ મારા ભગતની માતાના રોમ હરતનભાઈ ખમા કિસી જયેશ ખરવડા. ગવયો ગાયાનું ગળપણ રેહો સુરતાલે મારો ભગવાન કોઈ દાડો હડતાલ નહીં પડે, આવું મારી મેલડીની આશીષ તારે. તે સભાના ઠાકોરો, દરબારો, રબારીઓ, પ્રજાપતિઓ, ઠક્કરો, મારી નાતના રાવળ દેવ, અઢારે નાત સત્રી વરણ જે જે વસ્તી અત્યારે આ સભાએ બેઠી છે, આ સોસાયટીની કોઈ વસ્તી ઘેર હુરી છે એમના ઉદય મજા. રૂપિયો હવા રૂપિયો કદાચ મારા દેવ નોમના અવસરમાં આલ્યો છે એમનોય મજા. અને હોય મારું મહેમાન પરુણું આવતું હોય એમનો કોઈની ઓગળી કરીને મારો મોઢવો વતાયો હોય એમનોય મજા. શું કુશું તે વેળાએ દરેકનો મજા. વેળાએ મારો મેલડીનો ભગવાન ખૂબ ખમા કે છે.
એ મિલન ભાઈ, ચા થોડી પીવડાવજો રે હો રાજ. એ તમારા બોલાયા હોય કણ આયા રે હો રાજ.
એ કાળુ ભગતની મેલડી જબરો રે હો રાજ. એ મારી મુનાની મેલડી આવજો મારા રાજ.